ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનને લઈને ગુજરાત રાજ્યના બહુજન સમાજના મહામંત્રી ભાનુભાઈ મકવાણાએ આણંદ કલેક્ટર ખાતે આવેદનપત્ર આપી મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
જીટોડિયા ગામને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ નહીં કરવા બાબતને લઈને સમાચાર વિગતે જોઈએ. આજ રોજ 23 ડિસેમ્બર બપોરે 12 કલાકની આસપાસ આણંદ પાસે આવેલા જીટોડિયા ગામને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ નહીં કરવાના વિરોધમાં જીટોડિયા ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, સભ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા આણંદ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
સમાચાર વિગતે જોઈએ તો આજ રોજ 24 ડિસેમ્બર બપોરે 12 કલાકે આણંદ બહુજન સમાજ દ્વારા આણંદના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સંસદમાં દેશના ગૃહપ્રધાન દ્વારા બાબા સાહેબ આંબેડકરના વિશે જે ટિપ્પણી કરી હતી તે ટિપ્પણીને લઈને દેશમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે.
જીટોડિયાને અગાઉ પણ ગ્રામ પંચાયતનો દરજ્જો રાખી ચાલુ રાખવામાં આવે તેવી બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી.
ત્યારે આણંદ જિલ્લામાં પણ એકાએક આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે બહુજન સમાજ દ્વારા આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
અગાઉ પણ જીટોડિયા ગ્રામ પંચાયત દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો તેમજ તેનો વિરોધનો ઠરાવ પણ પાસ કરવામાં આવ્યો હતો તેમ જણાવ્યું હતું.
જેને લઈને ગુજરાત રાજ્યના બહુજન સમાજના મહામંત્રી ભાનુભાઈ મકવાણા દ્વારા મીડિયાને પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
આવેદનપત્રમાં ગ્રામજનો સહિત ચૂંટાયેલી પાંખના સભ્યો હાજર રહી આવેદનપત્ર આપી જીટોડિયા ગામને આણંદના મહાનગરપાલિકામાં સમાવેશ નહીં કરવા આ બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી.
હું બહુજન સમાજ પાર્ટી ગુજરાત રાજ્યનો હવે આજે પાર્લામેન્ટમાં જે અમિત શાહ દ્વારા ડોક્ટર આંબેડકર સાહેબનું અપમાન કરવામાં આવ્યું છે કે બાબા સાહેબ એકલા ભારતના નહીં પણ વિશ્વના તમામ દેશોમાં આજે બાબા સાહેબનો પૂજનીય ગણાય છે, એમના આદર્શ તરીકે ગણવામાં આવે છે. તમામ દેશોમાં ઇતિહાસ ભણવામાં આવે છે બાબા સાહેબનો. તે પોતાના દેશમાં એમની મનુવાદી માનસિકતાને કારણે બાબા સાહેબનું અપમાન કર્યું છે, એ અમે એનો પ્રખર વિરોધ કરીએ છીએ. અને અમે બહુજન સમાજ પાર્ટી દ્વારા અને આણંદ જિલ્લાના અમારા તમામ સભ્યો જે હાજર રહેલા તમામ ઉમેદવારો સભ્યો મારફતે આ વિરોધ પ્રદર્શિત કરીએ છીએ કે ગૃહમંત્રીનું રાજીનામું લેવામાં આવે અને તેઓને એમને જે મનુસ્મૃતિ મુજબ જીવવું હોય તો એવો ભારત હવે નહીં બનવા દઈએ કે બાબા સાહેબનું પ્રબુદ્ધ ભારત છે. એ પ્રબુદ્ધ ભારત બનશે તો જ ભારત દેશ મહાન બનશે અને ભારત એક મહાન દેશ બનશે. એ જ બાબા સાહેબનું અમારું સપનું પૂરું કરવાનું પ્રબુદ્ધ ભારત. જય ભીમ, જય ભારત.